નમસ્કાર ક્રિકેટ ફેન્સ, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે બેંગ્લોરના Chinnaswamy Stadium માં બેંગ્લોર અને પંજાબ વચ્ચે મેચ રમાવાની છે. બેંગ્લોર જે છે એ ત્રીજા સ્થાને, જ્યારે પંજાબ ચોથા સ્થાને છે. આ બંને ટીમો છે એ ચાર મેચ જીતીને અહીંયા સુધી પહોંચી છે. ત્યારે ચલો આવો જાણીએ કે આજે બંને ટીમોએ કયા પાસાનું ધ્યાન રાખવું પડશે અને કયા પાસા ઉપર કામ કરવાની જરૂર છે. આઈપીએલ બે હજાર પચીસની ચોત્રીસમી મેચ રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર અને Punjab Kings વચ્ચે બેંગ્લોરમાં Chinnaswamy Stadium માં રમાશે. બંને ટીમો સિઝનમાં અપેક્ષાઓ પર ખરી ઉતરી શકી નથી. પોઈન્ટ ટેબલમાં અનુક્રમે ત્રીજા અને ચોથા સ્થાને છે. આવી સ્થિતિમાં આ મેચ બંને ટીમો માટે લય અને આત્મવિશ્વાસ મેળવવા માટે નિર્ણાયક સાબિત થઈ શકે છે. આરસીબી અત્યાર સુધીમાં છમાંથી ચાર મેચ જીતી છે, જ્યારે બે ઉપર હારનો સામનો કરવો પડે છે. તો બીજી તરફ પંજાબની સ્થિતિ પણ સમાન છે, જેણે છ મેચમાંથી ચાર મેચ પર જીત મેળવી છે. આરસીબીએ તેની રાજસ્થાન સામેની પાછલી મેચમાં નવ વિકેટે જીત મેળવી હતી, જ્યારે પંજાબ કિંગ્સે આગલી મેચમાં કોલકાતા સામે ભારે રસાકસી બાદ સોળ રને જીત મેળવી હતી. આ બંને ટીમો વચ્ચે અત્યાર સુધીમાં તેત્રીસ વખત મેચ યોજાઈ છે, જેમાં પંજાબ સત્તર વખત જીત્યું છે, જ્યારે આરસીબીએ સોળમાં જીત મેળવી છે. છેલ્લી પાંચ મેચોમાં આરસીબીએ ત્રણ વખત Punjab Kings સામે જીત મેળવી છે. આ આંકડાઓમાં જ્યાં આરસીબીનો હાથ થોડો ભારે દેખાય છે, ત્યાં તાજેતરના ફોર્મ આધારે બંને ટીમો વચ્ચે સારી સ્પર્ધા થવાની છે. Punjab Kings તેની છેલ્લી મેચમાં આઈપીએલ ઇતિહાસના સૌથી ઓછા સ્કોર બનવા છતાં કોલકાતા સામે જીત મેળવી ઇતિહાસ રચ્યો હતો. આરસીબીના સ્ટાર બેટ્સમેન Virat Kohli ની આજની મેચ પર વિશેષ નજર રહેશે, કારણ કે તેને પંજાબ કિંગ્સ સામે એક હજાર ત્રીસ રન બનાવ્યા છે, જે આરસીબી માટે પંજાબ સામે સૌથી વધુ રન બનાવ્યા છે. કોહલીનું પ્રદર્શન M Chinnaswamy Stadium પર સારું રહ્યું છે. તેણે આઈપીએલ બે હજાર પચીસમાં બાસઠની એવરેજથી છ મેચમાં બસો અડતાલીસ રન બનાવ્યા છે, જે આ સિઝનમાં આરસીબી માટે સૌથી વધુ રન છે. આરસીબીના કેપ્ટન Rajat Patidar નું ફોર્મ પણ ઉત્તમ રહ્યું છે, જેમણે એકસો એકોતેરના સ્ટ્રાઇક રેટમાં સરેરાશ ચાલીસની એવરેજથી છેલ્લી દસ મેચમાં ત્રણસો ને અડસઠ રન બનાવ્યા છે. આરસીબીની બોલિંગમાં Josh Hazlewood અને યશ દયાલ પર પણ ખાસ નજર રહેશે. બંને ઝડપી બોલરો છે. દયાલે છેલ્લી દસ મેચમાં બાર વિકેટો લીધી છે, જોકે તેનો ઇકોનોમી રેટ થોડો વધારે રહ્યો છે. છેલ્લા છ મેચમાં હેઝલવુડે નવ વિકેટ લીધી છે, જ્યારે સ્પિનર Suyash Sharma મિડલ ઓવરમાં નિર્ણાયક ભૂમિકા ભજવી શકે છે. પંજાબ કિંગ્સના કેપ્ટન Shreyas Iyer અને પ્રિયાંશ આર્ય પણ મોટી જવાબદારી રહેશે. શ્રેયસ અય્યરે આ સિઝનમાં અત્યાર સુધીની નિરંતર સારું પ્રદર્શન કર્યું છે. આ સિવાય પંજાબ કિંગ્સમાં પ્રિયાંશ આર્યનું ફોર્મ પણ આજની મેચમાં ખાસ રહેશે, જેણે આ સિઝનમાં લોકોને ખૂબ પ્રભાવિત કર્યા છે. પ્રિયાંશે ચેન્નઈ સુપર કિંગ્સ સામે આક્રમક સદી બનાવી હતી. તાજેતરના ફોર્મના આધારે તે બીજી તોફાની ઇનિંગ માટે તૈયાર હોય તેવું લાગી રહ્યું છે. પંજાબ કિંગના કેપ્ટન Shreyas Iyer પણ શ્રેષ્ઠ લયમાં હોય તેવું લાગી રહ્યું છે, જેણે બસો ઉપરના સ્ટ્રાઇક રેટ સાથે સરેરાશ બાસઠ પોઈન્ટ પાંચની સાથે છેલ્લા છ મેચમાં બસો ને પચાસ રન બનાવ્યા છે. જ્યારે યુવા ખેલાડી પ્રભસિમરન સિંહ છે, જે પણ પીચમાં સારા રન બનાવી શકે છે. બોલિંગમાં યુઝવેન્દ્ર ચહલ પણ સારું પ્રદર્શન કરી શકે છે. છેલ્લી મેચમાં તેણે અઠ્યાવીસ રન આપીને ચાર વિકેટ લીધી હતી અને તેની છેલ્લી સાત મેચમાં આઠ વિકેટો લીધી છે.
ઝડપી બોલિંગમાં Arshdeep Singh પણ આ પીચ પર સારું પ્રદર્શન કરી શકે છે. તેણે છેલ્લી દસ મેચમાં ચૌદ વિકેટો લીધી છે. Chinnaswamy Stadium પીચ બેટ્સમેનો માટે સ્વર્ગ સમાન છે. નાની બાઉન્ડ્રી અને ઝડપી આઉટફિલ્ડના કારણે અહીં હાઈ સ્કોરિંગ મેચની અપેક્ષા છે. પીચ પર વધારાનો ઉછાળ ઝડપી બોલરોને શરૂઆતમાં મદદ કરી શકે છે, પરંતુ બેટ્સમેનો એકવાર સેટ થયા પછી મોટા શોટ રમવા માટે સફળ થઈ શકે છે. સાંજે ઝાકળની શક્યતા પણ નહિવત છે, જે બોલરો માટે રાહતની વાત છે. હવામાન અહેવાલ મુજબ બેંગ્લોરમાં તાપમાન અઠ્યાવીસથી બત્રીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાનું સંભાવના છે. આજે વરસાદની કોઈ સંભાવના નથી. ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં અત્યાર સુધીમાં પંચાણું મેચ રમાઈ છે, જેમાંથી પ્રથમ બેટિંગ કરનાર ટીમ બેતાલીસ વખત અને ચેસ કરનારી ટીમ એકાવન વખત જીતી છે. પ્રથમ ઇનિંગનો સરેરાશ સ્કોર એકસો સિત્તેરથી એકસો એંસી રહી શકે છે, જે હાઈ સ્કોરિંગ ગેમનો સંકેત આપે છે. આરસીબી અને પંજાબ વચ્ચે હેડ ટુ હેડ રેકોર્ડમાં પંજાબનો દબદબો રહ્યો છે. બંને ટીમો વચ્ચે કુલ બત્રીસ મેચો રમાઈ છે, જેમાંથી પંજાબે સત્તર અને આરસીબીએ પંદર મેચ જીતી છે. જોકે અત્યાર સુધીના ચિન્નાસ્વામીમાં આરસીબીનું પ્રદર્શન મજબૂત રહ્યું છે, જ્યાં તેઓએ સાતમાંથી પાંચ મેચ જીતી છે. આજની મેચમાં આરસીબીનું મજબૂત બેટિંગ લાઇનઅપ અને ઘરઆંગણાનો ફાયદો તેને થોડો વધારે ધાર આપે છે. જોકે પંજાબની વિસ્ફોટક બેટિંગ અને ઝડપી બોલિંગ પણ તેને ગેમમાં પાછા લઈ આવી શકે છે. ટોસ જીતનારી ટીમ ઝાકળના પરિબળોને ધ્યાન રાખી પહેલાં બોલિંગ કરવાનું પસંદ કરી શકે છે. તો મિત્રો, જોવાનું એ રહ્યું કે આજે બેંગ્લોરના સ્ટાર બેટ્સમેનો ચાલે છે કે પછી પંજાબના ફાસ્ટ અને આક્રમક બોલર, એ તો સમય જ બતાવશે. તમને શું લાગે છે, કઈ ટીમ જીતશે તે કમેન્ટમાં જરૂરથી જણાવો અને આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે બનેલા રહો Benefit News સાથે.